અન્ય સમાચારો પર નજર કરીશું. સાબરકાંઠાથી સમાચાર. સાબરકાંઠાના હિંમતનગરમાં ટ્રેક્ટર અડફેટે આવતા ખેડૂતને ઈજા પહોંચી. ઘર પાસે પાર્ક કરેલું ટ્રેક્ટર અચાનક રિવર્સ આવતા ખેડૂતને ઈજા પહોંચી. જયેશ પટેલ નામના ખેડૂતના પગ પર ટ્રેક્ટર ચડી ગયું. અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે. ઈજાગ્રસ્ત ખેડૂતને સારવાર માટે હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સંદીપ, ખેડૂતના પગ પર ટ્રેક્ટર ચડી ગયું, આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ. ક્યારે બની હતી આ ઘટના, શું વધુ વિગતો?
વિની, સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના જે કાંકરોલ ગામ છે તેમાં આજે બપોરે આ ઘટના બની છે અને સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ઘર આગળ ખેડૂતે પોતાનું ટ્રેક્ટર છે તે પાર્ક કરી કર્યું હતું અને ત્યારબાદ તે ટ્રેક્ટરની પાછળ જે જઈ રહ્યા હતા તે દરમિયાન અચાનક ટ્રેક્ટર છે તે રિવર્સ આવતા જે જયેશભાઈ ડાયાભાઈ પટેલ નામના ખેડૂત છે તેના પર ચડી ગયું હતું અને આ ખેતર જે ખેતરમાંથી પરત આવેલા બાદ આ ઘટના બની હતી અને સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેમેરામાં કેદ થઈ હતી. જે ઘટના છે તેને લઈને આસપાસના લોકો તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવ્યા હતા અને જયેશભાઈને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડાયા હતા, જેમાં ખાનગી હોસ્પિટલમાં તેમને ખસેડવામાં આવ્યા હતા, જેમાં પગના ભાગે અને છાતીના ભાગે પાંસળીમાં ક્રેક થયા હોવાનું જાણવા મળ્યું છે. અને હાલ આ ઘટનાને પગલે જે ખેડૂત છે તેના પરિવાર છે તેના પણ એક આ તપાસ કરતા આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થયા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારબાદ આ જે સીસીટીવી ના ફૂટેજ છે તે પણ વાયરલ થઈ રહ્યા છે. ખેડૂતને હાલ ગંભીર ઇજાઓના પગલે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે અને આ જે ખેડૂત છે જયેશભાઈ પટેલ તે પોતાના ખેડૂતના ખેતરના જે કામ હતા કામ પતાવીને ઘરે આવ્યા હતા, તે દરમિયાન આ સમગ્ર ઘટના બની હોવાનું સામે આવ્યું છે. જી વિનય.
જી સંદીપ, આભાર સમગ્ર માહિતી બદલ. આ તરફ કચ્છના ભચાઉમાં તળાવમાં ડૂબી જતા બે બાળકના મોત. પશુ ચરાવવા ગયેલા બે બાળક તળાવમાં ડૂબી ગયા હતા અને તેમના મોત નિપજ્યા છે. ભચાઉ ફાયર ટીમે ત્રણ કલાકની શોધખોળ પછી મૃતદેહ બહાર કાઢ્યા છે. સવારે તળાવ બહાર ચપ્પલ મળી આવતા હાથ ધરાઈ હતી તપાસ. ભચાઉ ફાયર ટીમે ત્રણ કલાકની શોધખોળ પછી બંનેના મૃતદેહ શોધી કાઢ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા મયુર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મયુર, આ ઘટનાને લઈને શું વધુ વિગતો?
જી વિની, ભચાઉ તાલુકાના કાંઠા વિસ્તારમાં આવેલા લાખાપર ગામે આ દુઃખદ ઘટના બની છે. ત્યાં માલધારી પરિવારના બે બાળકો ગઈકાલે ભેંસો ચરાવવા નીકળ્યા હતા અને આ દરમિયાન તેઓ અકસ્માતે તળાવમાં ડૂબી ગયા હતા. ઘરે સમયસર પરત ન ફરતા પરિવારજનોએ તેની શોધખોળ હાથ ધરી હતી. દરમિયાન આજ વહેલી સવારે તળાવના કાંઠેથી તેમની ચપ્પલો મળી આવતા તંત્રને જાણ કરાઈ હતી, જેના પગલે ભચાઉ ફાયર વિભાગની ટીમે તપાસ કરતા બંનેના મૃતદેહ તળાવમાંથી મળી આવ્યા છે.
જી મયુર,
જી વિની.
જી જી મયુર, આભાર સમગ્ર માહિતી બદલ. હવે વાત કરીશું સ્નેચર્સથી કોણ બચાવશે.
સ્માર્ટ સિટી અમદાવાદમાં સ્નેચિંગની ઘટના સામે પોલીસ વિભાગ નતમસ્તક છે. પંદર નવેમ્બરથી એકવીસ નવેમ્બર સુધીમાં સ્નેચિંગની દસ જેટલી ફરિયાદ નોંધાઈ છે. શહેરના વટવા, નારોલ, ઈસનપુર, વાડજ, ચાંદખેડા સહિતના વિસ્તારોમાં સ્નેચર્સ બેફામ બની ગયા છે અને જ્યારથી નવેમ્બર મહિનાની શરૂઆત થઈ છે ત્યારથી અત્યાર સુધીમાં અલગ અલગ દસ ઘટનાઓ આ શહેરમાં ઘટી છે. શહેરીજનોને બહાર નીકળતા પણ વિચાર કરવો પડે તેવી શહેરની હાલત થઈ ગઈ છે. ગઈકાલે મણિનગરમાં એડ્રેસ પૂછવાના બહાને સ્નેચિંગ કરીને લૂંટારુઓ ફરાર થઈ ગયા, જેના સીસીટીવી પણ સામે આવ્યા. લૂંટ અને ચોરીની ઘટનાને રોકવા કેટલાક સીસીટીવી જે લગાવવામાં આવ્યા છે તે નકામા સાબિત થયા છે. સ્નેચિંગ જેવી ઘટનાઓમાં પોલીસ યોગ્ય કામગીરી કરતી ન હોવાનો પણ ફરિયાદીઓએ આરોપ લગાવ્યો છે. તો અલગ અલગ દસ ઘટનાઓ શહેરમાં બની છે અને ગઈકાલે પણ એક ઘટના ઘટી હતી, જ્યારે એક દંપતી શહેરમાં નાઇટ વોક કરવા માટે બહાર નીકળ્યું અને ત્યારે જ બે શખ્સો બાઇક પર આવ્યા અને ગળામાંથી મહિલાના ચેન લૂંટીને ફરાર થઈ ગયા. સવાલ એ થાય છે કે શહેરમાં ક્રાઇમનો ગ્રાફ ઘટવાને બદલે સતત વધી રહ્યો છે. શું પેટ્રોલિંગ જે છે, જે નાઇટ પેટ્રોલિંગ થતી હોય છે શહેરોમાં, તે માત્ર ને માત્ર નામની થાય છે? કેટલાક આ કિસ્સાઓ સામે આવ્યા છે. શહેર સુરક્ષિત છે તે દાવો કેટલો સાચો છે તે પણ એક સવાલ અહીંયા થાય છે. વૃદ્ધો, મહિલાઓ, વિદ્યાર્થીઓ આ તમામ સૌથી સરળ ટાર્ગેટ બનતા અહીંયા જોવા મળી રહ્યા છે. શહેરમાં ફરી એકવાર આજે ચેઇન સ્નેચરો સક્રિય થઈ ગયા છે. રસ્તા પર ચાલતા લોકો, ખાસ કરીને મહિલાઓ અને વૃદ્ધોને નિશાન બનાવી ઝડપથી ચેન ખેંચી તસ્કરો ફરાર થઈ જાય છે. મોટાભાગની ઘટનાઓ રાત્રિના સમય અથવા તો ઓછા જે ભીડભાડવાળા વિસ્તારો છે ત્યાં બની રહી છે. સીસીટીવી કેમેરા અનેક કિસ્સા કેદ કરી રહ્યા છે, જેના આધારે પોલીસ આવું દાવો કરે છે કે અમે આગળ તપાસ વધારી રહ્યા છે, પરંતુ લોકોની સુરક્ષાનો શું એ સવાલ અહીંયા થાય છે. સ્નેચિંગની ઘટનાઓ કેવી રીતે અટકશે એ પણ સવાલ થાય છે. જો ડિટેલ્સ આપણે જોવા જઈએ તો એકવીસ નવેમ્બરે મણિનગરમાં મહિલાનું સરનામું પૂછવાના બહાને ચેઇન સ્નેચિંગ થઈ. પાંચ નવેમ્બરે નારોલમાં એક ચેઇન સ્નેચિંગની ઘટના સામે આવી. છ નવેમ્બરે વટવામાં, આઠ નવેમ્બરે ઈસનપુરમાં, બાર નવેમ્બરે નારોલમાં, તેર નવેમ્બરે વાડજમાં, સોળ નવેમ્બરે ઈસનપુરમાં, વીસ નવેમ્બરે ચાંદખેડામાં, ઓગણીસ નવેમ્બરે નારોલમાં. આ તમામ જે છે અમદાવાદના વિસ્તાર છે અને એક તારીખથી લઈને બાવીસ તારીખ સુધીમાં લગભગ દસ ઘટનાઓ ઘટી છે. શહેરમાં ચેઇન સ્નેચરો પોલીસને પડકાર ફેંકી રહ્યા છે. પોલીસ જાણે હાથ પર હાથ ધરીને બેઠી હોય તેવું લાગી રહ્યું છે. એક પછી એક, એક પછી એક અનેક ઘટનાઓ ઘટી છે. છ દિવસમાં સ્નેચિંગની દસ ફરિયાદ સામે આવી છે, પરંતુ પોલીસ શું કાર્યવાહી કાર્યવાહી કરી રહી છે અહીંયા એ સવાલ થાય છે.
શહેરીજનોની સુરક્ષાનું શું? શહેરમાં ચેઇન સ્નેચરો પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય તેવી સ્થિતિ કેમ છે? સ્માર્ટ સિટી અમદાવાદમાં જ્યાં ગૃહમંત્રી, નાયબ મુખ્યમંત્રી તમામ એવું કહેતા હોય છે કે કાયદામાં રહેશો ને ફાયદામાં રહેશો, એ જે સ્ટેટમેન્ટ છે એ અહીંયા ફેલ થતી જોવા મળી રહી છે. અલગ અલગ ઘટનાઓ બની રહી છે, પરંતુ પોલીસ જાણે અજાણ હોય તેવું બિહેવ કરતી જોવા મળી રહી છે. પોલીસને પડકાર ફેંકનારાઓ કોણ છે એ પણ સવાલ થાય છે. વીટીવી ન્યૂઝ સતત આ ફરિયાદો પોલીસ સુધી પહોંચાડવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ અહીંયા કોઈ કાર્યવાહી નથી જોવા મળી રહી. શહેરમાં ચેઇન સ્નેચરો પોલીસને સતત પડકારો ફેંકી રહ્યા છે અને આ સવાલ થાય છે કે આવી ઘટનાઓ કેમ બની રહી છે? સતત પેટ્રોલિંગના દાવાઓ થતા હોય છે, છતાંય આવા જે તસ્કરો છે કેમ બેફામ બન્યા છે? વધુ વિગતો સાથે સંવાદદાતા અનિતા આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અનિતા, શહેર સુરક્ષિત છે તેવો દાવો પોલીસ દર વખતે કરતી હોય છે, પરંતુ છેલ્લા છ દિવસમાં દસ ઘટનાઓ સામે આવી છે, દસ ફરિયાદો સામે આવી છે, પરંતુ અહીંયા કોઈ કાર્યવાહી પોલીસ તરફથી નથી જોવા મળી રહી.
જી, ખાસ તો જે પ્રકારે અમદાવાદ શહેરની અંદર ચેન સ્નેચિંગની ઘટના આજે સતત વધી રહી છે, તેને લઈને સુરક્ષાના લઈને ચોક્કસ સવાલ ઉઠી રહ્યા છે. કોઈ મહિલા પોતાના કામ અર્થે જ્યારે ઘરની બહાર નીકળે છે તો તેનું જે જ્વેલરી જે છે તે સુરક્ષિત નથી, તેવી અનેક ઘટનાઓ જે અમદાવાદ પૂર્વ વિસ્તારમાં સામે આવી છે. ખાસ કરીને નારોલ, ઈસનપુર, મણિનગર અને વટવા વિસ્તારની અંદર છેલ્લા છ દિવસની અંદર દસ જેટલી ચેન સ્નેચિંગ અને ચીલ ઝડપની ઘટના સામે આવી છે. સૌથી મહત્વની બાબત એ સામે આવી છે કે આ કેસમાં હાલ તો પોલીસે ત્રણ આરોપીઓને પકડ્યા છે, પરંતુ સતત આ ઘટનાઓ વધતી રહી છે, જેના કારણે શહેર સુરક્ષિત છે કે નહીં તે એક મોટો સવાલ બન્યો છે. જી.
જી અનિતા, આભાર સમગ્ર માહિતી બદલ. તો આજ મુદ્દે સંવાદદાતા શુભમ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. શુભમ, સ્માર્ટ સિટી અમદાવાદ, જ્યાં પોલીસ એવા દાવાઓ કરતી હોય છે કે નાઇટ પેટ્રોલિંગ અહીંયા સતત થતી હોય છે, લોકો સુરક્ષિત છે, પરંતુ આ મહિનામાં જે ઘટનાઓ સામે આવી છે, નવેમ્બર મહિનાની શરૂઆતથી લઈને આજ સુધી, આજ દિન સુધીમાં જે ઘટનાઓ સામે આવી છે એ પોલીસના દાવાઓને, આ સ્ટેટમેન્ટને ખોટું સાબિત કરી રહી છે.
ચોક્કસ વિની, આ જે ઘટનાઓ સામે આવી છે છેલ્લા એક અઠવાડિયાની જો આપણે વાત કરીએ તો અમદાવાદના જુદા જુદા વિસ્તારોમાં દસ જેટલી જગ્યાઓ ઉપર છે તે ચેન સ્નેચિંગની વાતો ઘટના છે તે સામે આવી છે. એક તરફ મહાનગરપાલિકા પોલીસ તંત્રો છે તે કહી રહ્યા છે કે અમે સતત પેટ્રોલિંગ કર્યા છે, સતત કાર્યવાહી થાય છે, પરંતુ આ તમામ દાવાઓ પોકળ સાબિત થયા છે. આપણી સાથે અમદાવાદના લોકો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. બેન, એક જ અઠવાડિયાની અંદર અમદાવાદના જુદા જુદા દસ જેટલા વિસ્તારોમાં ચેન સ્નેચિંગની ઘટનાઓ બની. એઝ અ મહિલા તરીકે તમે જ્યારે બહાર જતા હો, કેવો ડર?
બહુ ડર લાગે છે. ઘરેણાં પહેરવા બહુ મુશ્કેલ થઈ ગયા છે. આજના જમાનામાં તો એવું જ લાગે છે કે ઘરેણાં પહેરીને નીકળવું બહુ મુશ્કેલ છે. ચેન સ્કેચિંગના બનાવો બહુ વધી રહ્યા છે. અત્યારે ઘર આંગણે બહાર નીકળતા જ ચેન સ્કેચિંગ થઈ જાય છે. એવા કેટલા કિસ્સાઓ બહાર આવ્યા છે. રાતના સમયે મુશ્કેલ છે, દિવસે પણ અત્યારે તો નીકળાતું નથી, એટલે બહુ મુશ્કેલ છે ઘરેણાં પહેરીને નીકળવું. એટલે એની માટે કંઈ પગલાં ભરે તો સારું. મહિલાઓને ઘરેણાં કઈ રીતના પહેરવા, શું કરવું? આજની પરિસ્થિતિ બહુ વિકટ છે.
આપ મહિલા છો, આપ પણ ઘરની વસ્તુઓની ખરીદી કરવા જતા હો છો, ત્યારે કેવો ડર લાગે, કેવી મગજમાં કેવો વિચારો આવતા હોય?
કંઈક પહેરીને બહાર નીકળવું બહુ મુશ્કેલ પડી ગયું છે. કંઈક લેવું હોય કે જતા બહાર જતા પહેલાં વિચાર કરવો પડે છે કંઈક પહેરીને કે ભાઈ કે કેમનું જવું, કારણ કે અત્યારે તો કંઈ એડ્રેસ પૂછવાના બહાને પણ લોકો એવું કરતા હોય છે, પછી ચેન ખેંચીને નીકળી જતા હોય છે. એટલે મુશ્કેલ ભર્યું છે કામ.
ચોક્કસ અન્ય છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. ભાઈ, લેડીઝ જે છે તે શોપિંગ કરવા જતા હોય, ચેન સ્નેચિંગની ઘટનાઓ બનતી હોય, પુરુષ તરીકે કેવો ભય? કારણ કે પુરુષો પણ મોટાભાગનો સમય સિટીની અંદર પોતાના કામથી કાઢતા હોય.
જ્યારે ભીડભાડવાળી જગ્યાએ જઈએ છીએ ત્યારે અમારી જોડે તો મોબાઈલ ખાસ કરીને હોય, તો મોબાઈલ ક્યાંક ચોરાઈ ના જાય એવી એક બીક રહે છે. બાકી તો લેડીઝની વાત કરીએ તો લેડીઝ, ઘરની લેડીઝ જ્યારે બહાર નીકળે છે ને ત્યારે ચેન સ્નેચિંગનો કિસ્સો જે છે, એક માત્ર ચેન સ્નેચિંગ નથી થતું. ધારો કે ચાલુ બાઈકે ચેન સ્નેચ કરવામાં આવે તો એને જાનનું પણ જોખમ રહેલું છે. તો આ બાબતે ખરેખર સતર્કતાની બહુ જ જરૂર છે, સુરક્ષા વધારવાની જરૂર છે.
એક અઠવાડિયાની અંદર અમદાવાદના અલગ અલગ વિસ્તાર, જે કહી શકાય કે વટવા હોય કે પછી અલગ અલગ જે વિસ્તારો છે, ત્યાં દસ જેટલી ઘટનાઓ બની, આને કઈ રીતના તમે જુઓ છો?
જો ઘટનાઓ દિન પ્રતિદિન વધી રહી હોય તો લોકલ પોલીસે ખરેખર ત્યાં સુરક્ષા સઘન કરવાની જરૂર છે, પેટ્રોલિંગ વધારવાની જરૂર છે અને મોસ્ટલી કહીએ તો નાગરિકોએ પણ જાગૃત થવાની જરૂર છે. ભીડભાડવાળી જગ્યાએ I think હું તો કહું સોના જેવી વસ્તુ પહેરવી જ ના જોઈએ. જ્યાં આપણને ખાતરી છે કે ભાઈ આ શક્યતા રહેલી છે, તો એક નાગરિક તરીકે આપણે પણ એલર્ટ રહેવું જરૂરી છે.
આ ચોક્કસ વિની, જે રીતની લોકો કહી રહ્યા છે કે આ ઘટનાઓ જે છે તે ચિંતા ઉદ્ભવે તેવી ઘટનાઓ છે, કારણ કે લોકોએ પણ હવે સાવચેત રહેવાની જરૂર છે. એક જ અઠવાડિયાની અંદર દસ જેટલી જગ્યાઓ ઉપર છે તે આ ચેન સ્નેચિંગના કિસ્સાઓ છે તે સામે આવ્યા છે. લોકો પોતાના ઘરની બહાર નીકળે ત્યારે સોનું ન પહેરવાનું અત્યારે જે જે લોકો છે તે ક્યાંક ને ક્યાંક પોતાના મન મનાવી રહ્યા છે. બીજી તરફ જે લોકો છે તે પોતાના ઘરની બહાર નીકળે ચિંતા પણ છે તે એક બીજી તરફ જોવા મળી રહી છે. જી વિની.
જી બિલકુલ શુભમ, આભાર સમગ્ર માહિતી બદલ.
હવે વાત કરીશું હવસખોર પીઆઈને કરો જેલ હવાલેની. ગાંધીનગરના હવસખોર પીઆઈએ ખાખીને લાંછન લગાવનારી ઘટનાને અંજામ આપ્યો છે. ગાંધીનગર કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા પીઆઈ બરકત અલી ચાવડાએ વિદ્યાર્થીની છેડતી કરી હોવાની ફરિયાદ નોંધાઈ છે. મામાના ઘરે જનારી વિદ્યાર્થીનીની નરાધમ પીઆઈએ છેડતી કરીને ફરાર થયો છે, જેથી વેજલપુર પોલીસે પીઆઈ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી છે. આ મુદ્દે એમ ડિવિઝનના એસીપીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે પીડિતા મામાના ઘરે ગઈ ત્યારે છેડતી થઈ હતી. પીડિતાને ત્રીજા માળે ઉતરવાનું હતું, પરંતુ આરોપી સગીરાને નવમા માળે લઈ જઈને તેની છેડતી કરી હતી.
મામાના ઘરે જવા માટે એ બ્લોકમાં લિફ્ટમાં બેઠેલા એ વખતે આરોપી અને બીજા બે ત્રણ માણસો બેઠેલા અંદર હતા. પછી બીજા માળે જે આરોપીઓ, જે અન્ય ઈસમો હતા એ ઉતરી ગયેલા અને આરોપી અને બંને ની લિફ્ટ ઉપર ગયેલી વખતે ત્રીજા માળે ફરિયાદીને ઉતરવાનું હતું, પણ આરોપીએ એ જે લિફ્ટ છે એ બંધ કરી દીધેલી અને ત્યારબાદ નવમા માળે ગયેલી અને એ દરમિયાન જે ફરિયાદી છે એની સાથે શારીરિક અડપલા થયેલા. ત્યાર પછી નવમા માળેથી પાછી નીચે આવેલી અને એ જે છઠ્ઠા માળે છે એ આરોપી ઉતરી ગયેલ અને ત્યારબાદ જે ફરિયાદી છે એણે મામાના ઘરે વાત કરતા તેઓ એકસો એક્યાસીમાં ફોન કરી બોલાવેલ અને ત્યારબાદ પોલીસે જતા પોલીસે ફરિયાદ નોંધેલી છે.
અમદાવાદ પોલીસનું ડ્રગ્સના આરોપીના ઘરે પોલીસનું સર્ચ ઓપરેશન. દાણીલીમડા વિસ્તારમાં પોલીસનું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. અમદાવાદ પોલીસે આ સર્ચ ઓપરેશન પાર પાડ્યું છે. દાણીલીમડા વિસ્તારમાં પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. ઘરમાં છુપાવેલા ડ્રગ્સની પોલીસે તપાસ કરી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અનિતા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અનિતા, અમદાવાદ પોલીસે ડ્રગ્સના આરોપીના ઘરે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. દાણીલીમડા વિસ્તારમાં પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું, શું શું વિગતો પ્રાપ્ત થઈ ત્યાંથી?
જે પ્રકારે હાલ ગુજરાતમાં જે નશાખોરીનું પ્રમાણ વધ્યું છે, ડ્રગ્સનું પ્રમાણ વધી રહ્યું છે, જેને કંટ્રોલમાં લાવવા માટે હાલ પોલીસ દ્વારા એક ઝુંબેશ હાથ ધરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને ડ્રગ્સ અને ગાંજાના વ્યવસાય સાથે જે જોડાયેલા જે ડ્રગ્સ પેડલરો છે તેઓની ઉપર તવાઈ હાથ ધરવામાં આવી છે. આપણી સાથે પીઆઈ સર છે પરિમલ દેસાઈ સાહેબ, તેની સાથે જ વાત કરીશું. સર, ખાસ તો એક ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, કેવા પ્રકારનું ઝુંબેશ છે, કેટલી ટીમ કાર્યરત છે?
હાલમાં પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર અધિક પોલીસ અધિક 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 પોલીસ કમિશનર સેક્ટર ટુ સાહેબના સૂચનાથી ઝોન સિક્સ ભગીરથ ગઢવી સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ ઝોન સિક્સના સાત પોલીસની અલગ અલગ ટીમોની રચના કરવામાં આવી છે અને આ ટીમો દ્વારા ઝોન સિક્સના તમામ પોલીસ વિસ્તારમાં એનડીપીએસમાં અગાઉ પકડાયેલા તમામ આરોપીઓને ચેક કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ દરમિયાન વિશેષ તાલીમ પામેલા ડોગ કે જે ટ્રેકર છે, મુદ્દામાલને ટ્રેક કરે છે, તેમની પણ મદદ લેવામાં આવી છે અને વિસ્તાર અમદાવાદ શહેરમાંથી એનડીપીએસ લગત પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ થાય તે માટે પોલીસ સતત પ્રયત્નશીલ છે.
ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને નાર્કોટિક્સ ડોગ પેડલરો લઈને શું તપાસ હાથ ધરાઈ?
ખાસ તો ચાલી રહી છે અને ડોગ ટ્રેકરના ઉપયોગથી ડોગ વિશેષ તાલીમ પામેલા છે અને તેઓ મુદ્દામાલ જો હોય તો એ ટ્રેક કરી શકે છે.
કેટલા આરોપીઓના ત્યાં સર સર્ચ કરવામાં આવ્યું છે અને કેટલા દિવસથી અભિયાન ચાલશે?
ટોટલ ચાલુ છે અને જ્યાં તમામ આરોપીઓ ચેક ના થઈ શકે ત્યાં સુધી આ કાર્યવાહી ચાલુ રહેશે.
આપણી પીએસઆર હતા ને જે પ્રકારે નાર્કોટિક્સ ડોગ દ્વારા આજે એક અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જે ઝોન સિક્સ વિસ્તાર જે આવેલો છે ત્યાં જુદા વિસ્તારો છે, ખાસ કરીને નારલપુર, જે નારલપુર, દાણીલીમડા જેવા વિસ્તારમાં જે ડ્રગ્સ પેડલરો સૌથી વધુ સક્રિય છે, ડ્રગ્સનો ધંધો કરી રહ્યા છે, તેમના નિવાસ સ્થાને સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ડોગને સાથે રાખીને તેમના ઘરે સર્ચ કરવામાં આવી રહ્યું છે કે કોઈ ડ્રગ્સનો જથ્થો છે કે નહીં, અને આ પ્રકારે પોલીસની જુદી જુદી ટીમે જુદા જુદા વિસ્તારમાં હાલ સર્ચ શરૂ કર્યું છે. જી.
જી અનિતા, આભાર સમગ્ર માહિતી બદલ. વિરામ બાદ આપનું સ્વાગત છે. સુરતથી સમાચાર. સુરતમાં સસરાએ લીધો જમાઈનો જીવ. સુરતથી આ સમાચાર. ચોક બજાર ફુલવાડી વિસ્તારમાં સસરાએ છરીના ઘા ઝીકી જમાઈની હત્યા કરી છે. જમાઈ દીકરી સાથે અવારનવાર ઝઘડો કરતો હતો. વિફરેલા સસરાએ જમાઈ સલમાન શાહની હત્યા કરી નાખી. ચોક બજાર પોલીસે ગુનો નોંધીને આરોપીની ધરપકડ પણ કરી લીધી છે.
જે જમાઈ છે એ એની વાઈફ જોડે અવારનવાર ઝઘડો કરતો હતો અને જે કૌટુંબિક કારણ હતું તેના લીધે સસરાએ ઉશ્કેરાઈને જઈને એને જમાઈને ચક્કુથી મારી મારી દીધું છે અને માર્યા પછી તે ફરાર થઈ ગયેલો છે. તે પછી ચોક બજાર પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે અને મોડી રાત્રે પોલીસની ટીમ સસરાની ધરપકડ કરી છે.
તો આ તરફ રાજ્યમાં ડીજીપીના આદેશ બાદ અમદાવાદ ગ્રામ્ય પોલીસની કાર્યવાહી. જિલ્લામાં હથિયાર, ડ્રગ્સ અને નકલી નોટો, એક્સપ્લોઝિવ સહિતના ગુનેગારોનું ચેકિંગ કરવામાં આવ્યું છે. ચારસો જેટલા પોલીસકર્મીઓની અલગ અલગ ટીમ બનાવીને ચેકિંગ કરવામાં આવી ચેકિંગ કરવામાં આવ્યું છે. બારસો જેટલા આરોપીમાંથી હજાર આરોપીનું ચેકિંગ કરાયું છે. બોમ્બ બ્લાસ્ટની તકેદારીના ભાગરૂપે શહેરમાં પોલીસની ડ્રાઈવ યોજાઈ. ઉપરાંત પોલીસની વોચ અને ઇન્ટેલિજન્સ દ્વારા નજર રાખવામાં આવશે. સાથે જ મહત્વનું છે કે ડીજીપીએ છેલ્લા ત્રીસ વર્ષના ગુનાના આરોપીઓને ચેકિંગ કરવાની સૂચના આપી હતી.
ડ્રાઈવ દરમિયાન એનો જે તમામ જે જૂના આરોપી હતા એનો એક ડોઝિયર બનાવવામાં આવ્યો છે. એને ડોઝિયરનો મતલબ છે કે એની જે તમામ પ્રકારની માહિતી, અત્યારે વર્તમાનમાં ક્યાં રહે છે, કોઈ ગુનાઓમાં અત્યારે એ છે ઓફેન્સીસને અલાવા કોઈ બીજા કોઈ ગુનાઓમાં સંડોવેલો છે કેમ, અત્યારે એની ફેમિલીમાં કોણ કોણ છે, એની એનો વ્યવસાય શું છે, એની કોઈ બીજી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ છે. તો આ રીતે એ જે આ જે ડ્રાઈવનો જે મુખ્ય ઉદ્દેશ્ય હતો કે એનો એક ડોઝિયર અપડેટ થાય ઓર લોકલ પોલીસને ખબર હોય કે આ જે ગંભીર પ્રકારના ગુનાના આરોપી છે એ કોણ છે, એને ખરેખર કોને ઇન્ફ્લુઅન્સ કરી શકે છે યા કોને આ આ પ્રકારના ગુના આચરવા માટે પ્રેરિત કરી શકે છે. આ તમામ પ્રકારની માહિતી આ ડ્રાઈવ દરમિયાન ભેગી કરવામાં આવી છે.
ડાંગરનું ઉત્પાદન કરનારા ખેડૂતો માટે મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સોમવારથી રાજ્યમાં ડાંગરની ખરીદી શરૂ કરવામાં આવશે. સાથે જ બાજરી, જુવાર, મકાઈ, રાગીની ખરીદી પણ કરવામાં આવશે. અને કૃષિમંત્રી જીતુ વાઘાણીએ રાજકોટમાં મોટી જાહેરાત કરી છે. મધ્ય ગુજરાત, અમદાવાદ, દક્ષિણ ગુજરાતમાં મોટા પાયે ડાંગરનું વાવેતર કરાયું છે. પાક તૈયાર થઈ ગયો હોવાથી ખેડૂતોને સારા ભાવ મળે તેવી પણ આશા.
મને કહેતા આનંદ છે કે સમગ્ર મધ્ય ગુજરાત, અમદાવાદ, દક્ષિણ ગુજરાત, એમાં પણ માનનીય અધ્યક્ષ ડાંગરની ખૂબ બધું ઉત્પાદન છે. આપણું અન્ય નાગરિક પુરવઠો સોમવારથી એની ખરીદીની શરૂઆત આપે મને કહ્યું છે, સાહેબે નિર્ણય કર્યો છે મુખ્યમંત્રી છે કે ડાંગરની પણ ખરીદી એ સોમવારથી શરૂ થઈ જવાની છે. બાજરી, જુવાર, મકા મકાઈ, રાગી પંદરસો પ્રતિ હેક્ટર એ ખરીદીની શરૂઆત એ પણ થવાની છે. અને એ પ્રકારે ખેડૂતોના જીવનનો નવો એક ઉદય થાય, એમની બાજુમાં ઊભા રહેવાય, એ પ્રકારના નિર્ણયો સાહેબ આપે કર્યા છે. ત્યારે.